Zen Opus પ્રસ્તુત કરે છે રાજેશ્વરી પટેલનો પ્રવાસ નિબંધ સંગ્રહ Gatistvam. જીવન વહેતું ઝરણું છે. આ ઉક્તિને સાર્થક કરે છે કુદરતના વિવિધ રમ્ય સ્થળોના પ્રવાસે નીકળી પડનાર રાજેશ્વરી પટેલ. બરફ આચ્છાદિત પર્વતો, વાદળોમાં ઢંકાયેલી ગિરિકંદરાઓ, હરિયાળી વનસ્પતિમાં ખોવાયેલ ગીચ અરણ્યો, ટેકરી કે તળેટી પર વસેલા સુંદર ગામ અને નગરો, મનને આકર્ષિત કરનાર કંઈ કેટલાય રમણીય સ્થળોનો પ્રવાસ ખેડનાર રાજેશ્વરી પટેલને ક્યાંક નદીની પવિત્ર ધારાનો સંસ્પર્શ મળ્યો છે, ક્યાંક તાજી નિર્મળ હવામાં શાંતિનો ઊંડો શ્વાસ લેવા મળ્યો છે, તો વળી ક્યાંક સ્થાનિક લોકોનું હૂંફાળું આતિથ્ય અને મદદ, તો ક્યારેક સહપ્રવાસીઓનો અનેરો સંગ મળ્યો છે. આ દરેક સ્થળે એક સૂત્રતાના સ્વરૂપે તેમને પ્રકૃતિની અવિરત ગતિશીલતાના દર્શન થયા છે, જેનાથી પ્રેરાઈને આ સંગ્રહનું શીર્ષક Gatistvam આપે છે. આ નિબંધોમાં જીવંત થયા છે પ્રવાસ દરમિયાન આવેલા પડકારો, અણધારી મુશ્કેલીઓ સાથે મન પ્રફુલ્લિત કરતા પ્રસંગો અને અનુભૂતિઓ. સિક્કિમના પહાડોની અપ્રતિમ સુંદરતા, હિમાલયની તળેટીમાં આવેલી ખીરગંગાનું પાવન સ્વરૂપ, કૃષ્ણ ભક્તિના રંગે રંગાયેલી માયાપુર નગરી, કૃષ્ણા અને બ્રહ્મપુત્ર જેવી નદીઓના ઘાટોનું સાનિધ્ય, ઉત્તર પૂર્વથી લઈને દક્ષિણ પૂર્વ સુધી ભારતના ભૂખંડ પર વ્યાપ્ત કુદરતની ગહન છતાં આહલાદક લીલાને આત્મસાત કરી સુંદર નિબંધોના સ્વરૂપમાં આપણા સુધી પહોંચાડી છે. સાથે જુદા જુદા વસ્ત્ર પરિધાન, રીતિ રિવાજો, બોલી ભાષાઓ અને વ્યંજનો તેમજ વેશભૂષાનો પરિચય કરાવતા આ નિબંધો ભારતની વિવિધતાના અનેક રંગોને આવરી લે છે. સ્થળ, સમય, પ્રસંગો અને અનુભૂતિનું અદ્ભુત વર્ણન કરતા આ નિબંધો વાચકને પણ દરેક સ્થળનો જાણે પ્રવાસ ન કરાવતા હોય. Gatistvam nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.